આ પડ્યો હતો કોણ?
હા, ભગુડા મોગલ ધામ.
અરે વાહ, બાથરૂમ આ દસ જણા થોડી થોડી આવ્યા, કઈ કઈ ઉપાડી.
જો ભગુડા હે મોગલધામનું મંદિર.
હું થયું, ઓલો અહીં કંઈક પ્રસંગ થતો હતો, મીરા લાદી.
આપણે ત્યાં દર્શન કરવા આવ્યા.
હું જતો તો સવારે
ત્યાં મોગલ માનું મંદિર છે.
આજે માતાજી આવ્યું જરાક વાતે કમર ચડી ઉઈ ગયો. એટલે કઈ કહું
આ મોગલમાનું મંદિર છે ને આ મોગલમાનું આ બહારનો સીન છે. જો
એક જાગ્યો. હમ દુકાનમાં હું આવતો અહીંયા હારે ફરવા લાગ્યો.
આ આખા માનતા કરીએ ને એના ફોટા, આ ફોટા.
બધું મેંગડીને
વિકાસ થવાનો છે ધીમે ધીમે.
તો આપણે ભગુડા આવ્યા દર્શન કરવા.
કેવી કમાની છે.
હાંભુ મંદિર છે, આ હાંભુ મંદિર છે મોગલમાં. આ દર્શન કરવા આવ્યા અમે.
ન્યા ન્યા ફેર્યા રાખે, આગળ જાવું હાલે છે કે થોડુંક જ હાલે છે?
જો
બે ડગલા જોઈ આગળ નીકળે દેખાય. હે.
ત્યાં માનતા કરી હોય ને એના ફોટા ભગુડા. જો કેટલા બધા ફોટા છે, ઢગલાના મોય ફોટા હો, જોતા કરી અને ફોટા ફોટા.
માનો ગમે ભગવાન.
મોગલધામ અને કચરો ડસ્ટબિનમાં નાખે ને ટ્રેક્ટર ભરાયો કચરે. બહુ સારી સુવિધા. હું ટ્રેક્ટરમાં ભરીને નાખે બાય. હવે વારે બાઈ. ભગુડા બહુ સારું કામ છે મંદિર.
આ સાફ સફાઈ કરે મંદિર આખા. આ બાયું બધી વારવા આવે આમ મોગલાઈ.
માલ સારો હતો આ.
જો બહુ સારી સુવિધા છે, બહુ સારું કામ છે ભગુડા.
વેચાઈ જાય છે પાછા ઇઝરાયલ વાળા ઓર્ડરો છે, સમજાણું? સો સો કિલો કપાસ મોકલવી પડે. હમણાં તમારી આ તો કઈ શનિવારે પાછી એક એક કિલો કપાઈ ગયો.
મોગલ ધામ ભગુડાનું છે. ભગુડાની બજાર. આ ભગુડાની બજાર હે. આ સાંભે ડુંગર હે. આ બાજુ બજાર હે હેઠ. આ મોગલનો પ્રસાદ, જનરલ સ્ટોર ને આ બધી દુકાન. હા, બે ડુંગર છે. આ પાર્કિંગ દુકાન.